આ એક અનોખી અને અદ્ભુત પરંપરા આજે લગભગ લુપ્તપ્રાય થઈ ગઈ છે. જ્યારે નવું અનાજ પાક્યું હોય છે ત્યારે આ ઘૂઘરી બાફવામાં આવતી હોય છે અને જે બાળકો લોકો આવતા હોય તેમને પ્રેમથી વહેંચવામાં આવતી હોય છે. અને તેના પહેલાં આજે સ્થાનિક પાળી ઉપર કે જ્યાં ખેતર પાળીએ દેવતા હોય તેને ચડાવવામાં આવતી હોય છે અને પછી બાળકો અને લોકોમાં વહેંચવામાં આવતી હોય છે. અર્થાત નવા અનાજને ખાવાની શરૂઆત આ રીતે થતી હોય છે. તેને પેરવા શબ્દથી ઓળખવામાં આવે છે. તેની અંદર ચોળા, ચણા વગેરે મિક્સ કરવામાં આવતા હોય છે અને બસ તેને બાફવામાં જ આવે છે. બીજો કોઈ મસાલો નહીં, પણ તેનો સ્વાદ બહુ સ્વાદિષ્ટ હોય છે અને ખાવામાં પણ પૌષ્ટિક હોય છે. આ એવી જ એક ઘટના અહીં આપણને જોવા મળે છે અને આમાં જે પ્રેમથી લોકોને વહેંચી આપે છે. જે કોઈ આવ્યું ના હોય તો તેમને આમ બારણે બારણે વહેંચવા માટે જતા હોય છે. ખૂબ જ સુંદર દ્રશ્ય. આ પરંપરા ભીલ જનજાતિ પોશીના અને દક્ષિણી રાજસ્થાનમાં જોવા મળે છે. ધન્યવાદ.